જીવતી યળો નીકળી હતી અને અવારનવાર વિદ્યાર્થીઓને ખરાબ ક્વોલિટીનું જમવાનું ત્યાં મળે છે એવી ફરિયાદો ગઈકાલે એનએસયુઆઈ મળી હતી આ ફરિયાદોને લઈ આજે એનએસયુઆઈ દ્વારા આનંદ નર્સિંગ કોલેજ ઉપર અલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને ટ્રસ્ટીને એક લેખિતમાં બાહેધરી લેવામાં આવી કે ભાઈ જે ગઈકાલમાં ઇડું નીકળે એના માટે મેનેજમેન્ટ સ્વીકારે છે કે આ મેનેજમેન્ટની ભૂલ હતી અને માફી માંગે છે આવનારા દિવસોમાં સારી ક્વોલિટીનું જમવાનું આપવાની બાહેધરી લેખિતમાં એ ટ્રસ્ટી દ્વારા આપવામાં આવી છે જયારે રાજકોટના વિદ્યાર્થીઓને હું કહેવા માંગુ છું કે જે પણ કોઈ વિદ્યાર્થીઓને આવી હોસ્ટેલ બાબતની પ્રશ્નો હોય પાણીના પ્રશ્નો હોય જમવાના પ્રશ્નો હોય કે એજ્યુકેશનને લગતા કોઈ પ્રશ્નો હોય તો એ એનએસઓનો સંપર્ક કરે જે પણ કોઈ વિદ્યાર્થીઓ માહિતી આપશે અથવા તો ફરિયાદ કરશે એની માહિતી ગુપ્ત રાખવામાં આવશે અને જે કોઈ બધા જ પ્રશ્નોના નિવારકરણ માટે એને સ્વય લડત લડશે એવી ખાતરી આપીએ છીએ